ગાંધીનગરમાં આગામી 10થી 12 જાન્યુઆરી દરમિયાન 10મી વાયબ્રન્ટ ગુજરાત સમિટ યોજાશે. 9થી 13 જાન્યુઆરી ગ્લોબલ ટ્રેડ શો યોજાશે. 9 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરાશે. 1.7 લાખ લોકોએ સમિટ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો 136 દેશના મહાનુભાવો સમિટમાં ભાગ લેવા માટે ગુજરાત આવશે.
શ્રી જે ગ્લોબલ ટ્રેડ શો છે એનું ઉદ્ઘાટન 9મી તારીખે બપોર પછી કરવાના છે. સાથે સાથે જે મેઇન સમિટનું જે ઇનોગ્યુરેશન છે મહાત્મા મંદિર કન્વેન્શન હોલ ખાતે, એનું ઉદ્ઘાટન 10મી જાન્યુઆરીએ ફર્સ્ટ હાફમાં સવારે 9:45ની આજુબાજુથી શરૂ થવાની ગણતરી છે અને દેશ વિદેશના ઘણા બધા લોકો આવવાના છે. આપને જાણીને ખૂબ જ પ્રસન્નતા થશે કે જે રજિસ્ટ્રેશનની સંખ્યા આપને જોવા મળી રહેલ છે અત્યાર સુધીમાં, તો 1,07,000 કરતાં વધુ, 1,07,000 કરતાં વધુ રજિસ્ટ્રેશન થઈ ચૂકેલ છે, જે રેકોર્ડ છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત વિવિધ સેમિનાર યોજનાર છે, જેમાં કન્ટ્રી અને સ્ટેટ સેમિનાર યોજાશે, જેમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ અને સાયન્સ અને ટેકનોલોજી વિભાગ સંલગ્ન સેમિનાર પણ યોજનાર છે. જે અંતર્ગત વેન્યુ કમિટી દ્વારા સેમિનારની તૈયારીઓ અંગે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના અગ્ર સચિવ મમતા વર્મા તથા જીએમડીસીના મેનેજિંગ ડિરેક્ટર રૂપવંતસિંહ મીડિયાકર્મીઓ સાથે વાત કરી.
રાતના 3 દિવસોમાં પેરેલલી કન્ટ્રી સ્ટેટ સેમિનાર્સ યોજાશે. દરેક કન્ટ્રી, સ્ટેટ અથવા ઓર્ગેનાઇઝેશનને 1.5 કલાક આપવામાં આવશે અને મોર્નિંગ, આફ્ટરનૂન, ઇવનિંગ પ્રકારના સેશન્સ હશે. આવા 38 સેશન્સનું આયોજન કરવામાં આવેલું છે. એમાં 25 દેશ છે અને 10 ઇન્ટરનેશનલ મોટી સંસ્થાઓ છે. અમુક મોટા દેશોનું નામ લો તો Japan, Germany, Australia, Singapore, Korea એવા દેશો હશે. એક્ઝિબિશન હોલ આપ જાણતા હશો, એની અંદર એના માટે જુદા જુદા સેમિનાર હોલ્સ ગોઠવવામાં આવશે.
આજે જે આપણે રી એનર્જાઇઝિંગ ગુજરાતની વાત કરીએ તો અમારા એનર્જી સેક્ટરના ત્રણ સેમિનાર છે. એક Renewable Energy Pathway to a Sustainable Future, 11th January 2:30 વાગેથી ચાલુ થાય છે. બીજું સેમિનાર અમારું વોટ્સ ટુ ગીગા વોટ્સ છે, to meet round the clock ક્લીન એનર્જી, એ 12th જાન્યુઆરી 10:30 વાગે છે. અને ત્રીજું સેમિનાર અમારું Gujarat the green hydrogen destination of India છે, એ 12મી જાન્યુઆરી 10:30 વાગે છે. Renewable energy pathway to a sustainable future જે 11 જાન્યુઆરી 2:30 વાગે છે. એમાં મુખ્યતઃ છે કે જે આપણે ભારત સરકારનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે 2030 સુધી આપણે 50% રિન્યુએબલ એનર્જી કરવાની છે અને અમારી આ કોશિશ છે ગુજરાતમાં કે અમે જે 2030નો જે ધ્યેય છે એના પહેલાં અમે 50% કરીએ, એ અમારું વિઝન છે.